Gujarat એ દેશના સુરક્ષિત રાજ્યમાંથી એક છે, પણ એક પછી એક એવા બનાવો સામે આવતા હોય છે જેને લીધે આ વાક્ય ખોટું સાબિત થાય છે. તમે બધા જાણતા હશો કે અમરેલીમાં નકલી લેટર કાંડમાં એક નિર્દોષ પાટીદારની દીકરીનું કેવી રીતે જાહેરમાં સરઘસ કાઢી તેને બદનામ કરવાનું કાવતરું ઘડવામાં આવ્યું હતું, જેના વિશે કોંગ્રેસના પ્રવક્તા મનહર પટેલે આ પાટીદાર સમાજની દીકરીને સહાનુભૂતિ આપી છે. તેના પર વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર મિત્રો, Vibes Of India સાથે હું પાર્થ. તાજેતરમાં અમરેલીમાંથી એક શરમજનક ઘટના સામે આવી છે, જેમાં રાજકારણીઓએ પોતાનો સ્વાર્થ સાધવા માટે એક પાટીદારની નિર્દોષ દીકરીને ખોટા કેસમાં ફસાવી દીધી. જી હા, તમે બરોબર સાંભળી રહ્યા છો. અમરેલીમાં અંદરો અંદરના રાજકારણને લીધે ભાજપના આગેવાનોએ પોતાને ત્યાં નોકરી કરતી એક પાટીદારની દીકરી પાસે એક લેટર લખાવ્યો હતો, જેમાં ભાજપની કાળી કરતૂતોનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. પણ આ લેટર વાયુ વેગે ફેલાતા અમુક ભાજપના કાર્યકર્તાઓએ નિર્દોષ દીકરીને ખોટા કેસમાં ફસાવી તેના વિરુદ્ધ ફરિયાદ દાખલ કરાઈ અને મોડી રાત્રે આ નિર્દોષ દીકરીની ધરપકડ કરવામાં આવી અને તેનું સરઘસ પણ કાઢવામાં આવ્યું, જેના પર કોંગ્રેસના પ્રવક્તા મનહર પટેલે ખુલાસો કરતા કહ્યું હતું કે પોલીસને કોર્ટની મંજૂરી વગર સરઘસ કાઢવાનો કોઈ અધિકાર હોતો નથી અને ભાજપ સરકાર પોતાના કાળા ચિઠ્ઠા છુપાવવા માટે પાટીદારની નિર્દોષ દીકરીને ફસાવે છે. આ સિવાય પણ તેમને આ દીકરી સાથે કરવામાં આવેલ અન્યાય પર પડકાર કરતા મુખ્યમંત્રીના આવાસ સામે મૌન ધારણ કરી ભાજપ સરકારે આ દીકરીને ન્યાય આપે તેના માટે યોગ્ય પગલાં લેવાનું પણ એલાન કર્યું છે. આ દીકરી સાથે થયેલ અન્યાય અને કોંગ્રેસે ભાજપ સામે કરેલ વિરોધ પર તમારું શું કહેવું છે, અમને કોમેન્ટ કરી જરૂરથી જણાવશો અને આવી અવનવી અપડેટ્સ માટે જોતા રહો Vibes of India.